નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની અને ભારે ઠંડીની જે આગાહીઓ કરવામાં આવી છે જેના વિશે મિત્રો વિગતવાર માહિતી મેળવીશું. અને મિત્રો આગામી દિવસોમાં ઠંડીઓ પડવાની છે અને મિત્રો વરસાદ પણ આવી શકે છે, માવઠું પણ પડી શકે છે. અંબાલાલ પટેલે તેની વિગતવાર માહિતી આપી છે, જેની માહિતી મિત્રો આજે આપણે આજના આ વિડીયોમાં વિગતવાર મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને તો ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જેમાં મિત્રો ઠંડી લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં સત્યાવીસ જાન્યુઆરી સુધી મિત્રો સવારના ભાગ ભાગોમાં રહેવાની શક્યતાઓમાં જોવામાં આવી રહી છે. જેમાં મિત્રો અઠ્યાવીસ જાન્યુઆરીથી મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળો આવી શકે છે. જ્યારે મિત્રો અઠ્યાવીસમી જાન્યુઆરીએ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો દેશના ઉત્તર પર્વતીય વિસ્તારોમાં મિત્રો આવવાનું છે. ત્રીસ અને એકત્રીસ જાન્યુઆરી મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં આવવાની શક્યતાઓ છે, જેના કારણે મિત્રો અનેક ફેરફારો હવામાનમાં જોવા મળશે. દેશના મિત્રો ઉત્તર પર્વતીય વિસ્તારોમાં મિત્રો પવનના તોફાનો થશે અને કમોસમી વરસાદ, કરા પડવા અને ક્યાંક મેઘગર્જના થાય તેવું મિત્રો અંબાલાલ પટેલનું કહેવું છે. અંબાલાલ પટેલે મિત્રો કહ્યું હતું કે ફેબ્રુઆરી માસની શરૂઆતમાં બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાતા બંગાળના ઉપસાગરમાં અને અરબી સમુદ્રના ભેજ સર્જાતા મિત્રો મહારાષ્ટ્રના ભાગો જેવા કે ગોવા નજીકના ભાગો કમોસમી વરસાદ તેમાં મિત્રો શક્યતાઓ છે. આ ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, સાબરકાંઠા, અરવલ્લીના ભાગો, પંચમહાલના ભાગોમાં મિત્રો કમોસમી વરસાદ અને ઝાપટા પડવાની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. લાલીનોની મિત્રો અસર પણ તે બાબતમાં મિત્રો જોવા મળશે અને કેટલાક તજજ્ઞોના મિત્રો મનમાં અવગઢ છે અને તેની મિત્રો અસરના કારણે પણ મિત્રો બંગાળના ઉપસાગરમાં સક્રિય રહેશે અને પંદર ફેબ્રુઆરી સુધી મિત્રો હવામાનમાં મોટા પલટાઓ આવતા રહેશે. તો મિત્રો આગામી ઓગણીસ ફેબ્રુઆરીથી એટલે કે મિત્રો ઓગણીસ ફેબ્રુઆરી આવવાની છે તે રાજ્યમાં ગરમીનો પારો પણ વધવાનો છે. ઓગણીસ ફેબ્રુઆરીથી મિત્રો આગામી બે માસમાં રોગિષ્ટ ઋતુ પણ આવવાની છે, જેથી ધન અને સ્વાસ્થ્ય સુધી કાળજી રાખવી તેવું પણ મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. હવામાન મિત્રો આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી કરીને જણાવ્યું કે બદલાયેલા વાતાવરણના કારણે ઘઉંના પાકને પણ બહુ અસર થવાની છે. જો કે મિત્રો જીરાના પાકને અસર પણ થઈ શકે છે. ઘઉંના પાકને મિત્રો ખેડૂતો ફેબ્રુઆરીમાં મિત્રો પાંચ તારીખની આસપાસ બદલાયેલા વાતાવરણની મિત્રો અસર જોવા મળશે, તે તો સાવચેત રહેવું તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. અને દરિયામાં ઉઠી રહેલા તોફાનથી મિત્રો અસર ગુજરાત સુધી પહોંચી શકે છે. જાન્યુઆરીની શરૂઆતમાં જ મિત્રો ગુજરાતના વાતાવરણમાં એક મોટો પલટો આવી શકે છે. ત્યારે મિત્રો ગુજરાતના વધુ એક માવઠાની પણ આગાહીઓ છે, જેમની જેની મિત્રો તારીખની વાત કરીએ તો ત્રીસથી એકત્રીસ જાન્યુઆરી બાદ ગુજરાતમાં કમોસમી વરસાદ ગમે ત્યારે પડી શકે છે.
આગાહીકાર મિત્રો અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું અને સત્યાવીસ તારીખ સુધી મિત્રો ઠંડી રહેવાની પણ શક્યતાઓ મિત્રો તેમણે વ્યક્ત કરી દીધી છે. સાથે જ પાંચ ફેબ્રુઆરી સુધી માવઠાની શક્યતાઓ છે અને ફેબ્રુઆરી બાદ ધીમે ધીમે મિત્રો ઉનાળાની શરૂઆત થશે તેવું મિત્રો ભવિષ્યવાણી અત્યારે મિત્રો અંબાલાલ પટેલે કરી દીધી છે. તો મિત્રો મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો આજના આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોની સાથે આજનો આ વિડીયો જરૂરથી મિત્રો શેર કરી દેજો.